સડવા કાંઈ દીધા છે નહીં, દર્શન બર્શન કરવાનો દીધા, કેમ કે ત્યાં દીપડો હશે. એક બકરું તો મારી હોય જ નાખ્યું. ભાઈઓ ઓર બહેનોને જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં. હું આપકા ભાઈ રાણો, મારા નવા વિડીયોમાં આપણું હાર્દિક હાર્દિક સ્વાગત કરતા હું. કેમ છો તમે બધા? મજામાં થઈ છો માની કૃપાથી. તો આજે એમ તરસિંગડા જઈ છે, માં ખોડિયાર માના દર્શન કરવા શિહોર પાસે આવ્યું છે. હું છું, વિવેક છે, એક ભાઈ બંને લેવાનો છે. તો વિડીયોમાં બને રહીજો અને નવા આવ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરો, કોમેન્ટ કરો, જેથી કરીને હું વિડીયો બનાવતા રહું. તો હાલો તે એમ નીકળવી હવે ધીમે ધીમે. હાલો વિવેક, હાલો હાલો નીકળી, હાલો ધીમે ધીમે હાલો વિડીયોમાં બન્યા રહીજો.
હાલો.
નીકળી ગયા છે અમે ખોડિયાર દર્શન કરવા તરસિંગડા ગામમાંથી. મિતુલને લેવાનો છે, એમ ત્રણ જઈએ છે દર્શન કરવા. હા ભાઈ, મિતુલ જો બેઠો હતો. હું છું, મિતુલ છે અને વિવેક છે, તેણે જઈ તરસિંગડા પહોંચી ગયા છે. ઓલો ડુંગરો છે ત્યાં મંદિર છે, ત્યાં જવાનું છે. હાલો ગેટે પહોંચી ગયા છે, સીધું અંદર જવાનું છે. ત્યાં જઈને દર્શન કરવી કરાવી તમને માં ખોડિયાર માના. આ વિડીયોમાં બનાવી રહેજો.
દર્શન બર્શન કરવાનો દીધા, કેમ કે ત્યાં દીપડો હશે. એક બકરું તો મારી હોય જ નાખ્યું, એટલે એમ કઈ જાતા નથી, ચડવા નથી દેતા ડુંગરામાં. દાદા તો પાછા એવા છે. તો હાલો તે ભાઈઓ બહેનો પાછા મળશું હવે, પાછા ક્યારેક આવશું અહીંયા માની દયા છે તો. અહીંયા રામપરા જઈ આવી તો મેલડી માના દર્શન કરવા. તો વિડીયોમાં બનાવી રહેજો.
આ રામપરા વાળો રોડ છે, જો થોડુંક આગું છે. હવે નીકળી ગયા છે પાછા હળવે હળવે. મેલડી માના દર્શન કરાવી તમને ના જાય. મંદિર આવી ગયું છે.
તો અંદર જવા એમાં શું છે?
રામપરા પહોંચી ગયા છે મેલડી માના દર્શન કરવા. તો વિડીયોમાં બની રહીજો. હાલો તે મંદિરની અંદર જઈએ છીએ દર્શન કરવા, તમને કરાવી. તો ભાઈઓ બહેનો વિડીયોમાં બની રહીજો. હાલો તે અંદર જવી ધીમે ધીમે. જે જે વિડીયો જોવે એને હવની ઈચ્છા પૂરી કરે માં મેલડીમાં. જય મા મેલડીમાં. મિતુલભાઈ સાંડલા કરવા મળ્યા, મને કર્યો ને વિવેકને કર્યો. તો અહીં મામાદેવ બેઠા છે. જય મામાદેવ.
ભાઈઓ બહેનો, આજ તો સોમવાર છે તે પબ્લિક એટલું બધું નથી, નકર તો અહીં પગ મેકવાની જગ્યા ન હોય એટલું બધું પબ્લિક હોય મા મેલડીમાં દર્શન કરવા. રવિવારે રવિવારે બહુ માણસો આવે દર્શન કરવા. જે જે મા મેલડીમાં માનતું હોય કોમેન્ટ મેં લખે જય મા મેલડી. તમારી ઈચ્છા હોય તો લખજો મા મેલડીમાં કોમેન્ટ મેં.
મેલડી માના દર્શન કરી લીધા છે. હવે ઘરે જઈએ છીએ એમ.
હું ગાડી લઈને આવી ગયો. હા ભાઈ, તો ગાડી કાઢે છે ભાઈ.
અમારા આપણે ગાડી કાઢીને આવ્યા છે. હાલો તે નીકળી હવે. તો પહોંચી ગયા છે એમ ઘરે. તમે મને આમનો સપોર્ટ કરતા રહેજો. તો હાલો તે નયા બ્લોગમાં નયા વિડીયોમાં મળ્યા. જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.